આજે તો મારે રૂમની સાફ સફાઈ કરવાની હતી, એટલે પહેલાં તો આ ગાદી છે એને તપવવાની હતી, એટલે ગાદીની ખોળ કાઢી અને મેં ધોવા લઈ લીધી અને પછી તો માંડ માંડ કરી અને ગાદીને ગલેરીમાં તપવવા મૂકી દીધી. અને બેડમાં જે ગાદલા, ગોદડા અને બ્લેન્કેટ છે એ બધું મારે તપવવાનું હતું, એટલે બેડમાંથી બધી વસ્તુ કાઢી અને બહાર ઢગલો કરી દીધો અને પછી થોડા ગોદડા લઈ અને હું પહોંચી ગઈ ધાબા ઉપર તપવવા માટે. ધાબા ઉપર જેટલી દોરીઓ હતી એ બધી દોરીઓ ભરાઈ ગઈ હતી અને હવે બીજા ગોદડા સુકવવાની જગ્યા નહોતી, એટલે આગળના ધાબે જગ્યા હતી ત્યાં મેં બીજા ગોદડા બાકી રહી ગયા હતા એ તપવી દીધા. અને હવે તો મારે માળિયું વાળવાનું હતું, એટલે માળિયા ઉપર આ હેલ્મેટ અને બેગ બે પડ્યું હતું એ ઉતારી અને મેં માળિયાની સાફ સફાઈ કરી નાખી. અને પડદો મારે ધોવા લેવો હતો, એટલે મારે પડદો છોડવાનો હતો, પણ પડદો છોડતા ફાવે એવો નહોતો, એટલે માંડ માંડ કરીને પડદાને છોડી નાખ્યો અને પડદાને મશીનમાં ધોવા નાખવાનો હતો, એટલે પડદાની જે રીંગુ હતી એ બધી રીંગુ કાઢી લેવાની હતી અને પછી મેં પડદાને ધોવા નાખી દીધો અને રૂમની સાફ સફાઈ થઈ ગઈ. એટલે મારો અને જયદીપનો ફોટો હતો એ મારે લૂછી અને પાછો લગાવવાનો હતો, તો મેં ફોટો લગાવી દીધો. અને મેં ઓનલાઈનમાં જે માઇક મંગાવ્યું હતું એ મારું માઇક આવી ગયું હતું, એટલે પછી હું બેસી ગઈ માઇક જોવા માટે. માઇક જોઈ અને મૂકી દીધું અને સાંજ પડી ગઈ હતી એટલે બધા ગોદડા તપી ગયા હતા, તો બધા ગોદડા મેં પાછા બેડમાં મૂકી દીધા અને ગાદી બેડ ઉપર લાવીને મૂકી દીધી અને ખોળ પણ સુકાઈ ગઈ હતી, એટલે ગાદીને ખોળ પાછી ચડાવવાની હતી તો ચડાવી દીધી. સાંજ પડતા કામ બધું પૂરું થઈ ગયું, એટલે ઓનલાઈનમાં જે માઇક મંગાવ્યું હતું એ આવી ગયું હતું, એટલે એના રિવ્યૂ કરવા માટે અમે નીકળી ગયા બહાર રોડ ઉપર. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ.